હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધીના મૂઠિયા. દૂધીને આપણે છીણી લઈશું. દૂધીના છીણમાં આપણે મીઠું, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, ખાંડ, લીંબુનો રસ બધું મિક્સ કરી લઈશું. કોથમીર ઉમેરીશું. કોથમીર ઉમેરીને મિક્સ કરી લઈશું. આદુ મરચાં લસણની પેસ્ટ મિક્સ કરી લઈશું. 1 કપ ઘઉંનો લોટ, ઘઉંના લોટમાં આપણે તેલ ઉમેરીને મોઈ લઈશું. અડધો કપ સોજી, 1/4 કપ ચણાનો લોટ, બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે જે પાણી છૂટ્યું છે તેનાથી જ આપણે લોટ બાંધીશું. જરૂર પડે તો 2 ચમચી પાણી ઉમેરી અને આપણે લોટ બાંધીશું. હવે તેલ નાખીને કેળવી લઈશું. હવે હથેળીમાં તેલ લઈ અને મુઠિયાને વાળીશું. મુઠિયામાં આપણે સોડાનો ઉપયોગ નથી કર્યો. તો આ રીતે મીડિયમ સાઇઝના મુઠિયા તૈયાર કરીશું. સ્ટીમરને મેં પહેલેથી ગરમ કરી રાખ્યું હતું. તેની અંદર આપણે મુઠિયા બાફવા માટે મૂકીશું. 20 મિનિટ પછી મુઠિયા બફાઈ ગયા છે. હવે આપણે તેને કટ કરી લઈશું. મુઠિયા બધા કટ થઈ ગયા છે. હવે આપણે તેને વઘારી લઈશું. 2 ચમચી કડાઈમાં તેલ મૂકી અને રાઈ.